આમોદ શહેરના સામૂહિક આરોગ્ય કેન્દ્રના વર્ષો જુના ડોક્ટર સંજયની રાતોરાત બદલી. અત્યંત આધારભૂત સૂત્રોના જણાવ્યા મુજબ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારા સ્વભાવના અને તાલુકા અને શહેરના લોકોને ભાવી ગયેલા એવા ડોક્ટર સંજયની રાતોરાત બદલી થતા આમોદ શહેરના છપ્પન ગામોના તેમજ આમોદ શહેરના ધારાસભૂત લોકો તેમજ કર્મચારી સ્ટાફમાં શોક લાગ્યો હતો. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આમ તો ત્રણ ડોક્ટર જોઈએ પરંતુ ઘણા વર્ષોથી એક જ ડોક્ટર સંજય ચોવીસ કલાક વાર તહેવાર જોયા વિના હસતા મોઢે પોતાની ફરજ નિભાવતા અને સેવા આપતા હતા. રાતના પણ ગમે એટલા વાગે દર્દીને સેવા આપતા એવા મન ભાવતા ડોક્ટરની અચાનક બદલી કરતા આમોદ શહેરના શહેરીજનો, દર્દીઓ તેમજ તાલુકાના ગ્રામજનો અને હોસ્પિટલના કર્મચારીઓ સ્ટાફને શોક લાગ્યો હતો. જેથી લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે કે લાગતા વળગતા અધિકારીઓ અને સ્થાનિક રાજકીય લોકો ડોક્ટર સંજયને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે યથાવત રાખવામાં આવે. Bureau chief Maksud Patel Amod.